Welcome to Recipe of the week. આજે હું તમારી સાથે પાત્રા બાઇટ્સની રીત લઈને આવી છું. આપણે ચોમાસાની ઋતુમાં પત્તરવેલીના પાન એટલે કે અળવીના પાન ખૂબ મળતા હોય છે, તો એમાંથી આપણે પાત્રા તો બનાવતા જ હોઈએ છીએ. તો આજે સેમ એવા ટેસ્ટવાળા અને ઓછી મહેનતે બનાવી શકાય એવા પાત્રા બાઇટ્સની રીત લઈને આવી છું. તો તમે આખો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો પાત્રા બાઇટ્સ બનાવવા માટે મેં લગભગ છથી સાત નંગ આ રીતે પત્તરવેલીના પાન લઈ લીધા છે અને એને મેં સરસ રીતે પાણીથી પહેલાં બેથી ત્રણ વખત ધોઈ લીધા છે. હવે આ જે પાન છે એ અત્યારે મેં કૂણા લીધા છે, એટલે વચ્ચે જે મોટી નસ છે એ જ આપણે કાપવાની છે, નહીં તો જો મોટું પાન હોય તો આ રીતે સાઈડની નસ પણ કાપવી પડે છે. તો હવે આપણે એને એકદમ પતલા પતલા કાપવાના છે, એટલે હું એમાં વચ્ચે આ રીતે કટ લગાવી દઈશ ફોલ્ડ કરીને, અને આ રીતે આખી નસ કાપી લઈશ અને ત્યાર પછી આપણે એકદમ પતલા પતલા એના ટુકડા કરી દેવાના છે. તો આ રીતે મેં આખી નસ કાપી લીધી છે અને હવે આ પાનને ફોલ્ડ કરી દઈશું અને એકદમ પતલા પતલા આપણે એને કાપી દઈશું. તો આ રીતે હું બધા જ પાન કાપી દઈશ અને આ રીતે આપણે પતલા કાપી અને પછી એમાં મસાલો કરી અને બનાવવાના છે. અને મસાલો પણ આપણે એ રીતે જ બનાવીશું કે જેથી તમે પત્તરવેલીના જે પાન આપણે પાત્રા બનાવીને ખાતા હોઈએ છીએ એવો જ ટેસ્ટ આવશે. તો આ રીતે એકદમ પતલા પતલા કાપી લેવાના છે. બધા જ પાન હું આ રીતે કાપીને તૈયાર કરી દઈશ. તો આ રીતે બધા જ પાન કાપીને મેં તૈયાર કરી દીધા છે અને પાન મેં પહેલાં જ ધોઈ લીધા હતા, એટલે અત્યારે ધોવાની જરૂર નથી. હવે આપણે મસાલો તૈયાર કરી દઈશું. તો મેં એક કથરોટમાં આ કાપેલા પાન લઈ લીધા છે. મેં ટોટલ સાત પાન મીડિયમ સાઇઝના લીધા હતા. હવે ચણાનો લોટ ઉમેરવાનો છે અને પાંચ કપ જેટલી મેં બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. બે કપ જેટલો મેં ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે અને હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો એક ટીસ્પૂન જેટલી મેં હળદર ઉમેરી છે, એક ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, એક ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર અને બે ટેબલસ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર લીધું છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે અને આમાં ગળપણ અને ખટાશ આગળ પડતી હોય છે, તો ત્રણ ટેબલસ્પૂન જેટલો મેં ગોળ લઈ લીધો છે અને એક મોટા લીંબુનો રસ લઈ લીધો છે. હવે ખટાશ તમે વધારે પસંદ હોય તો ઉમેરી શકો છો વધારે. અને હવે મોવણ ઉમેરવાનું છે, તો લગભગ ત્રણ ટેબલસ્પૂન જેટલું મેં તેલનું મોવણ ઉમેર્યું છે. બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અત્યારે મેં લીંબુનો રસ લીધો છે, એને બદલે તમે આમલીનું પાણી પણ લઈ શકો છો અને ગોળને બદલે તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધું જ પહેલાં સરસ રીતે મિક્સ કરવાનું છે અને જરૂર જણાય એ પ્રમાણે થોડું થોડું પાણી આપણે ઉમેરીશું. પહેલાં મસાલા, પાન અને ચણાનો લોટ એ બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું.
પાણી થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે અને આમાં મેં બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો. તમારે જો આમાં બેકિંગ સોડાનો ઉપયોગ કરવો હોય તો એકદમ ચપટી બેકિંગ સોડા ઉમેરવાનો. હવે આ રીતે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી લઈને જ લોટ બાંધવાનો છે, એકસાથે પાણી નથી ઉમેરી દેવાનું. આપણે જે રીતે ભજીયા કે ગોટાનું ખીરું બનાવીએ એ રીતનું નથી રાખવાનું, પરોઠા જેવો લોટ બાંધીએ એ રીતનું તૈયાર કરવાનું છે. તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આવા અવનવા વીડિયો મળતા રહે. તો આ રીતે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે જે ઢોકળાની થાળી આવે એને તેલથી ગ્રીસ કરી દેવાની છે અને મેં સ્ટીમ કુકરને પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. એમાં પાણી ઉમેરી અને ફાસ્ટ ગેસે જ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આ પ્લેટમાં આપણે જે તૈયાર કરેલો લોટ છે એ ઉમેરી દઈશું આ રીતે અને આ રીતે સહેજ થપથપાવી દઈશું. તમે જોઈ શકો છો આ રીતની જ કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતે સરસ રીતે હાથથી ફેલાવી દઈશું. આ રીતે એકદમ સરસ ટેસ્ટ આવશે. આપણે જાણે કે પથ્થરવેલીના પાત્રા જ ખાતા હોઈએ એવો જ ટેસ્ટ આવશે, પરંતુ ખાલી આકાર જુદો છે અને મહેનત પણ ઓછી છે. તો ઓછી મહેનતે પાત્રા જેવો જ ટેસ્ટ તૈયાર થશે. તો પાણી સરસ ગરમ થઈ ગયું છે. તૈયાર કરેલી પ્લેટ આપણે મૂકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે પંદરથી વીસ મિનિટ માટે એને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો વીસ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દીધી છે અને આ રીતે ચપ્પુ એકદમ ચોખ્ખું નીકળે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને અડધો કલાકથી કલાક માટે સીજાવા માટે મૂકી દઈશું. તો અડધો કલાક પછી આ જે પ્લેટ છે એકદમ સરસ રીતે સીજી ગઈ છે. તો હવે આપણે એના કટ લગાવી દઈશું અને નાના નાના જ ટુકડા કરવાના છે. તો આ રીતે હું ટુકડા કરી દઈશ, કટ લગાવી દઈશ અને એકદમ સરસ પાત્રા બાઇટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો વઘાર કર્યા વગર તો એનો ટેસ્ટ જ ના આવે. તો આ રીતે આપણે પ્લેટમાંથી કાઢી લઈશું અને વઘાર કરી દઈશું. એકદમ સોફ્ટ આ જે પાત્રા બાઇટ્સ એ બન્યા છે. હવે કઢાઈમાં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એક ટેબલ સ્પૂન રાઈ અને બે ટેબલ સ્પૂન જેટલા મેં તલ લઈ લીધા છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે અને ત્યાર પછી આ રીતે કટ કરાવેલા પાત્રા બાઇટ્સ ઉમેરી દઈશું.
અને સરસ રીતે ધીમા તાપે લગભગ આઠથી દસ મિનિટ એને સાંતળીશું. તમારે ક્રિસ્પી કરવા હોય તો તમે વધારે વાર સાંતળજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી પાત્રા બાઇટ્સ આ રીતે બને છે. રાઈ અને તલનો જે ટેસ્ટ આવે એને લીધે એનો ટેસ્ટ ઓર વધી જશે. તો આ રીતે મેં લગભગ આઠથી દસ મિનિટ એને સાંતળ્યા છે અને પાત્રા બાઇટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો આ રીતે તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરી જોજો. તો તૈયાર છે ટેસ્ટી પાત્રા બાઇટ્સ.